વાહ હિરાણી વાહ, તારો પર વટ પડી ગયો હે.
એટલે મને એમ થયું કે અહીં મોબાઈલ પડ્યો હતો તો હું હાડો લઈને કંઈક ટ્રાય કરું કે આપણે બ્લોગ બ્લોગ બનાવી શકીએ કે નહીં.
પછી નવું લાઇટર લીધું બરાબર, ટ્રાય કરવા કે હાલે કે નહીં હેરખું.
એ મમ્મી કા
વિડીયોની અંદર મેં જોયું છે એવી કમેન્ટ કરે છે કે પરેશભાઈ તમારી આગળ ટી શર્ટ એક ને એક જ છે.
પણ આપણે પછી ન લેવાની ત્રેવડ હોય તો બે ટી શર્ટ પર દિવસો ગુજારવા પડે ને. આજ
ટી શર્ટ જરાક બતાવ્યું તો કેટલા છે?
આજ છે ને મેં દાનમાં દેવા હોય ને તો હું દઈ શકું.
રામભાઈ આ તો સમજેલું નાની પેન્ટ, આ મોટી પેન્ટ તારે શું કરવી? એટલે એવડી બધી તું લઈને આવ્યો. આ યાર કપડા મેચિંગ થાય ને એ મેચિંગ થાય તારે મારા મેળ જ ન આવે.
એવું કઈ ન હોય, મેચિંગ
તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં છો કે તમે બધા લોકો મજામાં જ હશે? પેલો ધોરણ જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે. ફરી એક નવા બ્લોગની શરૂઆત કરી દીધી છે. મમ્મી જય દ્વારકાધીશ, જય મા મોગલમાં.
જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે. બધાને સવાર સવારના જાજાથી જય શ્રી કૃષ્ણ.
હાલો આશીર્વાદ આપી ગયો.
સદાય સુખી રહો.
જય દ્વારકાધીશ, જય મા મોગલ.
જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે બધાને.
અને ભાઈ મારે છે ને આજે ખાસ એ કહેવું હતું કે ઘણી વિડીયોની અંદર મેં જોયું છે એવી કમેન્ટ કરે છે કે પરેશભાઈ તમારી આગળ ટી શર્ટ એક ને એક જ છે, પરેશભાઈ તમારા આગળ ટી શર્ટ એક ને એક જ છે, જ્યારે હોય તમે ત્યારે એક ને એક પહેરતા હોય ટી શર્ટ. તો ભાઈ એ લોકોનું મારે એવું કહેવું છે કે ટી શર્ટ કેટલા છે ને પહેલાં એ ઉપર આપણે વાત કરીએ તો ભારતી ટી શર્ટ જરાક બતાવ્યું તો કેટલા છે? આ એક, આ બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ અને દસ. દસ ટી શર્ટ ઈ મેં પહેર્યું, અગિયાર અને એક બે ધોવામાં બારથી તેર ટી શર્ટ છે. દરરોજ એક ટી શર્ટ પહેરું ને હે
બારથી તેર ની પંદર હોલ ટી શર્ટ છે તમારે આગળ, પંદર હોલ ટી શર્ટ, બીજા તો બે ત્રણ તો પડ્યા એમ.
હવે વિચાર કરો તમે ફેમિલી કે બારથી તેર ટી શર્ટ છે, પંદર હોલ ભારતી એમાં આપણે કાપ મૂકી દઈએ, બારથી તેર ટી શર્ટ છે. જો હું દરરોજ એક ટી શર્ટ બદલાવું ને તોય પણ ભેગું ન થાય. પણ એમાં ભાઈ એવું છે કે તમને લોકોને ખબર હશે કે આપણે કપડાં લીધા હોય એમાંથી અમુક કલર કે અમુક ટી શર્ટ તમને આમ ફિટ થતી મજા આવતી હોય, પહેરવાની મજા આવતી હોય, એટલા માટે તેનું પહેરું. બાકી ભાઈ એવું નથી કે મારી આગળ એકને એક ટી શર્ટ છે. તો મમ્મી હું બે શબ્દો તમે કહેવા માંગો?
ટી શર્ટ તો ઢગલા ને મોઢે કરી નાખ્યા, પણ આપણે પહેરવા મનપસંદગીના હોય એ પહેરીએ ને પછી કોમેટો આપણે કરીએ, વાસી લઈએ, બધું જોઈ લઈએ. પણ આપણે પછી ન લેવાની ત્રેવડ હોય તો બે ટી શર્ટ પર દિવસો ગુજારવા પડે ને. આજ તો ભગવાન તમને લેર કરી દીધી ત્યાં પંદર ને વીસ લઈને પહેરી શકો, ન હોય માણા તો બે લઈને દી કાઢી લઈને એવા દી આપણે કાઢ્યા ને.
હમ તો ભાઈ મારા મમ્મીએ જે વાત કીધી ને એક શીખવા જેવી વાત છે કે હાલો ભાઈ આજ તો અમારે આગળ અત્યારે ત્રેવડ થઈ કે હું દસ ટી શર્ટ બાર ટી શર્ટ પર લઈ શકું, પણ ભાઈ એક દિવસ સમય એવો હતો ને, મારો નહીં ઘણા વ્યક્તિને એવો સમય એવો હોય કે ભાઈ એને આગળ એક ટી શર્ટ લેવાના પૈસા પણ એક કપડાની અંદર આખું વરસ નીકળતા હોય. તો યાર પ્લીઝ ટૂંકમાં તમે ભલે મને કીધું, મને કંઈ દુઃખ નથી, કારણ કે મારે આગળ ઓલરેડી એટલા બધા ટી શર્ટો છે, અને મને કોઈ અફસોસ નથી. પણ યાર તમે ક્યારેક કોકને કહો ને કે તમારા આગળ એકને એક કપડાં છે કે તમારા આગળ એકને એક હાડી છે કે આમ તેમ છે, બરાબર, તો કાલે સવારે એ લોકોને કેવડું દુઃખ લાગી તમે વિચારો કે ખોટી વાત છે. મેં
આપણે તો બધાને ખેતીવાડી હોય, આવું બધું તમે સાઈડમાં ધંધા કરતા, તમારે તો કઈ ઘટે જ નહીં. પાંચસો જોડું ટી શર્ટ કરવા હોય તો તમે ભેરા કરીને આ છે ને મેં દાનમાં દેવા હોય ને તો હું દઈ શકું. પણ આપણે હંમેશા માટે આ રોશનીમાં ઉતર્યા ને તો બધા ફેમિલીને સપોર્ટ આપે. આપણા જેવા બધા હરખા હોય ને. પાંચ આંગળી છે, આ હરખી છે નથી ને?
સાચી વાત છે.
તો ગરીબ માણસા હોય, બધા આવા વિડીયો બનાવતા હોય, એના પેટનું માન થતું હોય તો એ ક્યાંથી કપડાં એનું ખરીદી કરે કે બે જોડું તો એ માન નવા નવા લઈ શકે.
તો ભાઈ મારા મમ્મીએ કીધું એમ, કારણ કે ભાઈ બધા સરખા ન હોય, પાંચે આંગળીઓ હેરખી ન હોય. યુટ્યુબમાંથી કોઈને હજાર મળતા હોય, કોઈને દસ હજાર મળતા હોય, કોઈને લાખ મળતા હોય, હો હોની રીતના કમાતા હોય, એની બી પરિસ્થિતિ ન હોય, અગાઉનું એનું એવું દેણું હોય, બધી ભરતા હોય, ધીમે ધીમે કરીને કરતા હોય. તો યાર આપણે ગુજરાતી ભાઈઓ છે, આપણે એને સપોર્ટ કરો કે ભાઈ અમે તમારા ભેગા છે, નહીં કે એવું કરો ગાળો લખો કે એને ખરાબ કમેન્ટ કરો, કે આપણે બધા સાથે મળીને. જો હું તમને કહું, તમે વિડીયો જોતા હોય, તમે એક ખાલી સારું કહો કે જય માતાજી, કે ભાઈ તમારો વિડીયો સારો બને, આથી એને મોટિવેશન મળે, આગળ વધશે અને એને બે પૈસા મળશે. એમ તમે બે પૈસા દઈ તો થકવાના તમે કે હું કોઈને પાંચસો હજાર રૂપિયા તો દેવાના નથી, પણ આપણો સપોર્ટ છે ને મહત્વનો છે મિત્રો. તો કોઈની જિંદગી બચી શકે અને કોઈ આગળ વધી શકે. તો આપણે સૌ સાથે મળીને આજથી એવો નિયમ લઈએ કે ભાઈ કોઈ દી કોઈને ખરાબ કમેન્ટ ન કરીએ, બધાને સારું થાય ને એવું વિચારીએ આપણે. હેતુબેન, કાવ્યા અને હું આમ બધા આવ્યા છે અત્યારે ટૂંકમાં અમારા ગામમાં જે માતાજીનું મંદિર છે ને અહીંયા ભાઈ આ માતાજીનું ચારણ માતાજીનું માગબાઈમાનું મંદિર છે ને ટૂંકમાં એવું મંદિર છે કે ભાઈ તમારે કંઈ પણ ખોવાઈ ગયું હોય કે કંઈ પણ હોય ને તમે માનતા કરો, સવારનો કોરનો દી ઉગે ને હાંજનો દી હાથમાં ને ક્યાં લગભગ તમારું જે કંઈ પણ માનતા હોય ને પૂરી થઈ જ જાય. એકસો દસ ટકા કંઈ ખોવાઈ ગયું હોય તો મળીએ. ને અમારે આજુબાજુના એરિયાને એટલા તો બહુ માને ને ભાઈ માનવું પણ જોઈએ. આ તો ભાઈ ચારણ જગદંબા કહેવાય ને ભાઈ ચારણ જગદંબાની તમે જો દિલથી નાભીથી ટૂંકમાં પ્રાર્થના કરો ને ચોવીસ કલાક ન થાય, ચોવીસ કલાક તમારે છે ને એનું નિવારણ આવી. હાલો તમને પણ બધાને આજે ઘરે બેઠા માતાજીના દર્શન કરાવું. અહીં માગબાઈના મંદિરની અંદર ચારણ જગદંબાની અંદર છે ને આ હડાહડ કળિયુગની અંદર અખંડ દીવો હાલે હો ભાઈ. અને અખંડ દીવો હાંકવો ને એટલે બહુ અઘરી વસ્તુ છે ભાઈ આ જમાનાની અંદર ભાઈ. એ પણ પાછો તમે ધીમા તમે જો આ સમયની અંદર જો અહીં ડબ્બો ભર્યો હશે અને અખંડ દીવો હાલે છે ભાઈ માતાજીનો. તો તમે બધા લોકો પણ ઘરે બેઠા દર્શન કરી લ્યો. હાલો આપણે પણ દર્શન કરી લીધે છે, જાય સીધા ઘરે મળીએ ઘરે જઈને. જય માતાજી. મિસિસ ભારતી સોલંકી નાઈ ધોઈને અત્યારે ભગવાનને બધાને રીઝવે. અહીં જો મોગલ આવડ ને આમ કુળદેવી ગણપતિ બાપાને બધા જેટલા હતા એટલા બધા બિહાર દીધા કા.
હા,
અને ભાઈ અમારા ઘરનો રિવાજ જોવો કે ઘરની અંદર દરરોજ અહીંયા છે ને સ્વાસ્થિક બને, એક ઘરના ઉમરામાં નહીં, ટૂંકમાં બધાને અંદર જો છે ફૂલ બૂલ મૂકીને. ને આ બધા સંસ્કાર છે ને મારી માના છે ભાઈ. આ બધી કહેવાય ને કે આ બધી ખાનદાની પરંપરા છે ને, આ બધું વારસામાં આવેલું આવતું હોય. આના કારણે થઈને જ આજ ટૂંકમાં આપણી આગળ જે કંઈ પણ છે ને ઝીરોમાંથી હીરો કેવું હોય ને એ બધી આના કારણે છે. કારણ કે ભાઈ જગદંબા જ્યારે રાજી થાય ને ત્યારે તમને એટલું દઈને કે એની કોઈ સીમા નથી, તમને લાખો કરોડો રૂપિયા દઈ દે, એના માટે તમારે એવું પાત્ર થવું પડે, તમારે ક્યાંક ધર્મના કામ કરવા પડે, કોકનું સારું ઓલાં વાપરવું પડે, તમે કોકનું સારું વિચારો ત્યારે આ બધું થાય, બાકી ન થાય. કે ખોટી વાત છે એમાં? બરાબર છે ને?
મસ્ત થાય ને. જો આની આપ્યું આપણે લાખો ને મોઢે હજાર હાથવારો દે કે બધીને સફળ ફળાર કરી નાખે ને.
વાહ વાહ વાહ, થઈ ગયું લાગે બધું કામ.
હા, હવે જો હંજવારી પોતા કરવાની છે. હવે બેનું નિહારે ગયું.
હાવ નવરા
ના ના, નવરી કાંઈ નથી થઈ હજી. જો બેનું નિહારે ગયો તો હંજવારી પોતા કરવાની બાકી છે.
એવું છે.
તો
હાલો તો હવે આયરણી હું જાઉં ઓફિસે, મળ્યા પછી સાંજે.
બાય બાય,
જય દ્વારકાધીશ, જય મોગલ, રાધે રાધે.
જય મા મોગલ.
હાલો ફેમિલી, તો મારે હવે છે ને જવાનું છે ઓફિસે, તો મળીએ ઓફિસે જઈને.
આપણે પરેશભાઈની ઓફિસે પૂગી ગયા છે ને પરેશભાઈ તો રજિસ્ટર લેવા ગયા બેંક દ્વારા. એટલે મને એમ થયું કે અહીં મોબાઈલ પડ્યો હતો તો હું હારો લઈને કંઈક ટ્રાય કરું કે આપણે બ્લોગ બ્લોગ બનાવી શકીએ કે નહીં. એટલે મેં ટ્રાય મારી. પણ તમે બધે પરેશભાઈની ઓડિયન્સ કોમેન્ટ કરજો કે હું કેવો કંઈ વીડિયો બ્લોગ બનાવ્યો હોય. ને પરેશભાઈ પર આવી ગયા.
વાહ રામ વાળા વાહ, તે આજે બ્લોગ ચાલુ કરી દીધો હે?
હા, મેં
વાહ ભાઈ વાહ,
મેં ટ્રાય કરી કે આમાં હું આપણે બનાવી શકીએ કે નહીં, હું થાય.
કેવું લાગે, કેવી ફિલિંગ થાય હે
જબરું લાગે,
ભાઈ? રામભાઈ છે ને, કારણ કે બધા વાતો કરતા હોય ને કે ભાઈ બ્લોગિંગ કરવું બ્લોગિંગ કરવું, ખરેખર બ્લોગિંગ છે ને અઘરું પડે. શું કેવું છે રામભાઈ તારું?
જબરું અઘરું પડી જાય.
ફર્સ્ટ ટાઈમ તમે બ્લોગિંગ કર્યું, શું કે કેવો અનુભવ રહ્યો પહેલી વખત કેમેરો પકડ્યો તો?
પહેલી વાર એ પણ ઓસીદાને તમે આવી જાય એટલે ધબકારા,
હું તો વિચાર કરું, મેં કીધું અંદર રામભાઈ એકલો એકલો હું બંધ કરું, હું તો કઈ નહીં કાન દઈને સાંભળું કે ભાઈ જય માં કે ભાઈ હું પરેશભાઈની ઓફિસ પહોંચી ગયો. મેં કીધું ભલે ભાઈ, હા કે ખબર પડે એમ કે હું થાય હે.
અરે ધબકારા વધી જાય ભાઈ.
તો આ ચેનલ ચાલુ કરવી તો કેમ થાય આમને આમ?
બધાની ઓડિયન્સની જેવડી કોમેન્ટ.
ભાઈ તમે લોકો છે ને બ્લોગ જોયો ને ટૂંકમાં કહેજો કે રામભાઈ કે રામભાઈની બોલવાની પીસ કેવી છે, કારણ કે એ તો કોઈ શીખીને ન આવ્યો હોય. પણ જો તમે બધા એમ કેવો રામભાઈના ટૂંકમાં ઉત્સાહ આપશો કે ના રામભાઈ બરાબર છે, ઓકે છે, તમે જેમ બોલો એમ અમને મંજૂર છે, તો ભાઈ કયો તો પછી પછી રામભાઈ કંઈક કંકુના કરીએ આગળ ને ટૂંકમાં કંઈક રામ યાદવ એકત્રીસ બત્રીસ નામની કંઈક એવી ચેનલ ખોલશું. શું કે રામભાઈ નામ પણ છે જ.
હા બસ, આપણી પાસે નામ તો ઓલરેડી છે જ થોડું.
હા, પણ હવે તમારા બધાની શું છે ને એ પ્રમાણે હું અત્યારે છે ને રજિસ્ટર લેવા ગયો હતો બેંકનું, કારણ કે પૂરું થઈ ગયું ને મારે નવું રજિસ્ટર લેવા માટે થઈને ગયો તો કે રામભાઈ દે ઝીકા ઝીક બોલાવતો તો ભાઈ. હાલો તો ચા પાણી પીવું કે ચા તો તું પીતો નથી?
હા, નહીં, હાલો કંઈક સોડા બોડા પીને જ છે.
ફેન્ટા મંગાવું? ફેન્ટા પીએ. હાલો તો ભાઈ પેલા છે ને ફેન્ટા પી લઈએ. રામભાઈ આપણા મહેમાન બન્યા હોય ને હું ફેન્ટા ન પીડ્યો એવું થોડુંક બને. રામભાઈ આ તો સમજણું નાની ફેન્ટા, આ મોટી ફેન્ટા તારે શું કરવી? એટલે એવડી બધી તું લઈને આવ્યો.
એ હવે ઘેરથી ફોન આવ્યો ભાઈ, ઓર્ડર આવ્યો કે મહેમાન એક સોડા લેતા આવીશ.
હા વાહ ભાઈ વાહ, કાલ મહેમાનને તો સોડા પછી પાઈ ગઈ ને પેલા આપણે બે સોડા પી લઈ લે, વાંધો ના આવે.
તો
લે હાલ ફોડ નાખ હાલ.
હાલો ફોન.
આ ઓલી પેલા ખબર ઓલી કબીલા વાળી આવતી ટૂંકમાં આમ કરીને ફોડવાની ને એ મજા આવતી. અટાણે તો બધી રસની થઈ ગઈ ભાઈ.
હા.
પણ રામભાઈ ઓફિસે આવે ને એટલે અમારે એને મહેમાન નવાજી કરવી પડે રામભાઈ, બાકી અમારો રામવાળાને પછી દુઃખ લાગી જાય. તો યાર એક ટૂંકમાં વાત કરું તો રામભાઈ યાર એટલો બિંદાસ માણસ છે ને કે તમે જોજો રામભાઈના ચહેરા ઉપર કોઈ દિવસે ને ઉદાસી હોય, એના ચહેરા ઉપર ટૂંકમાં સ્માઇલ છે ને એ નેક્સ્ટ લેવલની હોય રામભાઈની. એ જોઈને મને મજા આવ્યા કરે યાર. હાલો તો પેલા ફેન્ટા પી લઈએ, તમારા બધાને પણ ફેન્ટા પીવી. પહોંચી ગયા છે ભાઈ ઘરે. હેતુબેન કેમ છો? મજામાં?
મજામાં.
મજામાં ને? કેમ છો? મજામાં?
હવ એકદમ ફર્સ્ટ ક્લાસ.
તને શું વાંધો, ખાવું પીવું ને મજા મજા જ કરવી તારે.
કઈ નહીં, ત્રીજી નો મહિનો ખાવું પીવું ત્રીજી નો મહિનો.
હા એટલે આજ પોતે મેચિંગ મેચિંગ કર્યું છો હે? આ યાર કપડા મેચિંગ થાય ને ઈ મેચિંગ થાય તારે મારા મેળ જ ના આવ્યો.
એવું કઈ ન હોય મેચિંગ મેચિંગ. નો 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 ના ના, હું તો ન બદલાવું.
કાતું બદલે ને કેમ બદલે નાખ, શું કરું? હાલો તો ભાઈ આપણે કપડા બદલાવી નાખવાના થાય, આપણે મેચિંગ મેચિંગ કરવા નથી હો ભાઈ. એ કાવી એમાં મેચિંગ મેચિંગ કર્યું હો ભાઈ. આ બધા મેચિંગ મેચિંગ કરે, આપણે મેચિંગ મેચિંગ કરવાનું થતું નથી. હાલો તો હું પેલા છે ને કપડા ચેન્જ કરી લઉં. કપડા થઈ ગયા છે ચેન્જ ભાઈ. અને ભારતી જો દવા છાંટે છે. વાહ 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 હિરાણી વાહ, તારા પર વટ પડી ગયો હે.
સાટી દીધી ને જો. હા, સાટી દીધી.
તો ભાઈ આવા છે ને અટાણે દવા છાંટવાની છે, એટલે ટૂંકમાં ઈ ખાલી છે ને ઘડીક સીન નાખાય. બાકી તમે લોકો ગરમી જોઈને સમજી જ ગયા હે કે તમારે ભાઈ જ દવા છાંટી, બરાબર? આ તો રોગે રોગો ગોતરેડ હાથ દેવા આવી, સમજી?
ના ના ના, એવું કઈ નથી. ઘડીક તમને સાથ થોડોક આપું ને એટલે તમે થાકી જાવ.
વાહ વાહ વાહ, હું હિરાણી તે વાત કરી યાર, ટૂંકમાં મજા આવી ગઈ એમ.
હા,
વાહ ભાઈ વાહ, સાચા આવડી ગયો. હવે કઈ ઉપાધિ નહીં હે.
આવડી જ જાય ને, ખેડૂત દીકરી છે, આવડે નહીં તો.
ખેડૂત દીકરી છે તું? સારું કર્યું લે, તે કીધું તું, મને ખબર નહોતી. બહુ એમાં દવા પૂરી પૂરી થવા આવી, ખોટે સીડ નાખવાને જ જાઉં. પાછો દવા છાંટવાનું તમારા ભાઈએ ડિપાર્ટમેન્ટ સંભાળી લીધું, એટલે પાછી પાછા તમે કમેન્ટ કરીને ન કરતા કે ભાઈ ઊભા ને ભાઈ મેરે દવા છાંટવા યાર, એવું કંઈ નથી. ટૂંકમાં એ કે મારે જરીક છાંટવી આમ શીખવું, તો એ કે મને શીખવા મળે ને. એ કે મેં કીધું કંઈ વાંધો નહીં યાર, તારી ઈચ્છા પૂરી કરી દઉં. જરીક અડધો ઓલું કર્યો ને બસ હવે થાકી ગઈ કે હવે રહેવા દો, હવે આપણું કામ નહીં. એવું ચાલો ભાઈ, તો હવે છે ને દવા છટાઈ ગઈ, હવે જાય સીધા ઘરે, નાહી ધોઈને ફ્રેશ થઈ જાય કમ્પ્લીટલી. નાહી ધોઈને થઈ ગયા છે ફ્રેશ ને ભારતી બનાવે છે ગરમા ગરમ રોટલી. વાહ ભાઈ વાહ, કાં ખડ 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 થાય, બીવરાવ દીધો આવતે તો એલી.
એ તમે ઓલું લઈ આવ્યા ને એ ગેસ નું લાઈટ લઈ.
ભાઈ આ લાઇટર કીધું છે ને હાલતું હતું, તો આજ છે ને પછી નવું લાઇટર લીધું, બરાબર ટ્રાય કરવા કે હાલે કે નહીં હેરખું.
એ મમ્મી કા લાવો, હું તમને કરું, લાવો.
હાલા તો ફેમિલી છે ને હવે જમી લે, જમવાનું થઈ ગયું. જમી લીધું છે ને ભારતી અત્યારે ધોઈ છે ભાણા ને આ બે અહીં જોઈ લે ઊભ્યું ઘરમાં ઉપડો, હાલો મસલા ખાહે. હાલો તો હવે જવાનું છે મારા મારા મિત્રો મેરે દુકાને બેસવા માટે. તો બસ ફેમિલી આજનો વિડીયો અહીંયા લગી દીધો યાર. વિડીયો સારો લાગ્યો તો લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીશું ફરી એક નવા બ્લોગ સાથે. જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે, બાય બાય.